ચીભડા ગામના આંગણે નકલંગ ભગવાન ગૌશાળાના લાભાર્થે માં ગવત્રી માટે થઈ અને શ્રીમદ ભગવત કથાનું એક જબરજસ્ત આયોજન આખા ગામ વતી. આ રાજપૂતો હોય, અન્ય બધા સમાજ 18 વર્ણ છે. આયા ઝૂંપડામાં રહેતો હોય તોય ભલે, જેને 500 ખાલી આપ્યા હોય તોય ભલે, અને કોઈ 5 લાખ આપ્યા હોય તોય ભલે, આ મંડપમાં તો બધા એક હરખા છે. એવું આ ગામનું પાદર. આ બધા એક લાગણીથી, ભાવથી, પ્રેમથી આવ્યા છે. 18 વર્ણ એ બધી જ્ઞાતિ ગંગાના ચરણોમાં મારા વંદન. અને જ્યારે ભગવત સપ્તાહ છે, સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજાનો જે આખો સંવાદ જે આપ સાંભળો છો અહીંથી, એમાં જે આપણી રઢિયાળી રાત હવે હવની રીતથી આ રાતને અજવાળી છે. કોઈ દીવડા પ્રગટાવ્યા, કોઈ પોતાની જાતને બાળી છે. એવી આ રાતને રઢિયાળી કરવા માટે જ્યારે હું આવ્યો છું, બધા કલાકારો જ્યારે આવ્યા છે આનંદ કરાવવા તમને, તો તમારો આંકલો તો છે જ. કારણ કે હું હૃદયથી કહું છું કે ગુજરાતમાં મને સફળતા મળી હોય ડાયરાની દુનિયામાંથી તો એ આ બનાસકાંઠામાં યાર, એ આ પરગણામાં. હા, અને એ બાબર ખીમાણા પાદર હજી ડાયરો અહીંયા રણજીતસિંહ બેઠા છે. મારો ભાઈબંધ, ભાઈબંધ નો કહું, ભાઈ કહું, ભરતસિંહ કરે કુંભાથળ કેહરી અને ભુજબળ પંજા ઘા, બાકી ડેડકા માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા. એટલે બધા છે આયા, કોના કોના હું નામ લેવા, બધા ચહેરા જાણીતા છે. આયા સુબાજી છે, ભુવાજી ભગવતી.